જુગારનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી કપુરાઈ પોલીસ. કપુરાઈ પોલીસ સ્ટેશનના police inspector Shri D C Rahul સાહેબનાઓની સૂચનાને આધારે સ્ટાફના માણસો કપુરાઈ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન તે સાથેના હેડ કોન્સ્ટેબલ રમેશભાઈ જેમલભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ હરદીપસિંહ મહેન્દ્રસિંહ નાઓની ચોક્કસ સંયુક્ત અંગત બાતમીદારથી બાતમી હકીકત મળેલ કે ઉકાજીનું વાડિયું ગણપતિ મંદિર સામે નવા બનતા ખુલ્લા બાંધકામમાં કેટલાક ઇસમો પત્તા પાના પૈસા વડે હારજીતનો જુગાર રમે છે. જે બાતમી વાળી જગ્યાએ રેડ કર- કરી કુલ છ ઇસમોને જાહેરમાં પત્તા પાના પૈસા વડે હારજીતનો જુગાર રમતા હોય, જેમાંથી પાંચ ઇસમોને પકડી પાડી તેઓની પાસેથી અંગઝડતીના રૂપિયા આડત્રીસ હજાર તથા જમીન દાવ પરના રોકડા રૂપિયા સત્તર હજાર મળી કુલ રોકડા રૂપિયા પંચાવન હજાર અને મોબાઈલ ફોન નંગ ચાર, કિંમત રૂપિયા પચીસ હજાર, પત્તા પાના નંગ પર બાવન મળીને કુલ એંસી હજારનો મુદ્દામાલ મળી આવેલ અને પોલીસની રેડ જોઈને એક ઇસમ ભાગી ગયેલ, જેઓ તમામ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ. પકડાયેલ આરોપીમાં નિલેશ ધર્મભાઈ શેવાળે, ગુંજન રમેશભાઈ ધોબી, માન પપ્પુભાઈ ધોબી, કશ્યપ રણજીતભાઈ સોલંકી, ધવલ ગંગારામ કહાર અને નહીં મળી આવેલ આરોપીમાં સુદીપ માળી.